સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે 28 વર્ષથી ખૂનની કોશિશમાં ફરાર રહેલા આદિત્ય પ્રધાનને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે તેણે એપ્રિલ 1998માં ઓડિશાના વતની સંજય કુમાર પાસેથી રૂપિયા 200 ઉછીના લીધા હતા, જેની લેતી દેતીમાં વિવાદ સર્જાયો હતો. અરજદારોના જણાવ્યા અનુસાર, જ્યારે સંજય નાયક પોતાના રૂમ નજીક પહોંચ્યો ત્યારે ફરિયાદી તેમજ તેના મિત્રો સંજય પ્રધાન, રંજન પ્રધાન, સમીર બોલે અને સુમન નાયક હાજર હતા. આ દરમિયાન પૈસાની માંગ કરવામાં આવી હતી. સંજય પ્રધાન પાસે રકમ ન હોવાને કારણે તેણે પૈસા આપવા ઇનકાર કરતા જ વિવાદ ઉગ્ર બન્યો હતો. આ પછી ફરિયાદી સહિત તેના મિત્રોએ સંજય નાયક પર હુમલો કર્યો હતો. આરોપીઓએ સંજય નાયકને પકડી રાખ્યો હતો, જ્યારે સંજય પ્રધાન, રંજન પ્રધાન અને સમીર ભોલે રૂમમાંથી ચપ્પુ લઈને આવ્યા હતા અને સંજય નાયક પર હુમલો કર્યો હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. આ ઘટનામાં સંજય નાયકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ મુખ્ય આરોપી લાંબા સમય સુધી ફરાર રહ્યો હતો. જો કે કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચે મક્કમ અને સતત કામગીરી હાથ ધરી હતી. તેના આધારે અંતે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. હાલ આરોપી પોલીસના હપ્તામાં છે.